અમદાવાદ કે જ્યાં નકલી પોલીસ બાદ હવે નકલી જેલર પણ ઝડપાયો સુરતના લાજપોર જેલના નકલી જેલરની ઓળખ આપી આરોપીની પત્નીને જેલમાં સુવિધા રૂપિયા પડાવ્યા હોવાનો આરોપ લાગ્યો આરોપી વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ધરપકડ થઈ હતી આરોપીની પત્નીને રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું કહ્યું હોવાનો આરોપ છે સુરત પોલીસમાં ફરિયાદ થયા બાદ અમદાવાદના ઝોન બે એલસીબીની ટીમે આરોપીને દબોચી લીધો પકડાયેલો આરોપી અમદાવાદના ઈસનપુરનો રહેવાસી હોવાનું ખુલ્યું છે પકડાયેલા આરોપી રાજેશ ત્રિવેદી સામે અગાઉ પણ પાંચથી છ ગુના નોંધાય છે આરોપી પાસેથી છ મોબાઈલ બેથી વધુ ચેકબુક અને બેથી વધુ એટીએમ કાર્ડ પણ જપ્ત કરવામાં આવ્યા સુરતના લાજપોર જેલના નકલી જેલરની ઓળખ આપી આરોપીની પત્નીને જેલમાં સુવિધા આપવાનું કહી રૂપિયા પડાવ્યા હોવાનો આરોપ લાગ્યો આરોપીમાં બ્લેકમેલિંગ થઈ હતી આરોપીની પત્નીને પંદર રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું કહ્યું હોવાનો આરોપ છે સુરત પોલીસમાં ફરિયાદ થયા બાદ અમદાવાદના ઝોન બે એલસીબીની ટીમે આરોપીને દબોચી લીધો પકડાયેલો આરોપી અમદાવાદના ઈસનપુરનો રહેવાસી હોવાનું ખુલ્યું છે પકડાયેલા આરોપી રાજેશ ત્રિવેદી સામે અગાઉ પણ થી છ ગુના નોંધાય છે આરોપી પાસેથી છ મોબાઈલ બેથી વધુ ચેકબુક અને બેથી વધુ એટીએમ કાર્ડ પણ જપ્ત કરવામાં આવ્યા